તો આ તરફ નડિયાદના હાર્દસમા વિસ્તારમાં કાંસ પર બનેલી દુકાનો તોડવા માટે તત્પર બનેલી તત્કાલીન નગરપાલિકા અને હાલની મહાનગરપાલિકાએ આખરે હાઈકોર્ટના નિર્દેશ બાદ ઝૂકવું પડ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો નડિયાદમાં રેલવે સ્ટેશન રોડ અને સરદાર પટેલ સ્ટેચ્યુ સામે આવેલ સરદાર ભુવનની 46 દુકાનો કાંસ પર બનેલી હોવાના કારણે તેની યોગ્ય સાફ સફાઈ નહોતી થઈ શકતી, જેના કારણે તત્કાલીન નગરપાલિકાએ દુકાનો તોડવાનો નિર્ણય કર્યો હતો. જેની સામે દુકાનદારો હાઈકોર્ટના શરણે ગયા અને ત્યાંથી દુકાનો તોડી પાડવા મામલે સ્ટે આપવામાં આવ્યો. ત્યારબાદ હાઈકોર્ટની ડબલ બેન્ચે મનપાને નિર્દેશ કર્યો હતો કે દુકાનદારોની રોજગારી ન છીનવાય અને વિકાસનું કાર્ય પણ ન અટકે તે માટેનો યોગ્ય વિકલ્પ દુકાનદારો સાથે મળી શોધવામાં આવે. જે અંતર્ગત આજે દુકાનદારો અને કમિશનર વચ્ચે બેઠક મળી હતી, જે બેઠકમાં કમિશનર દ્વારા હકારાત્મક વલણ દાખવીને દુકાનો માટેના વિકલ્પો પર ચર્ચા કરવામાં આવી હતી. પરંતુ જોવાનું એ રહેશે કે યોગ્ય વિકલ્પ મામલે બંને પક્ષો વચ્ચે સહમતિ સધાય છે કે નહીં.
અમને જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસમાં ક્યાંય પણ વૈકલ્પિક વ્યવસ્થા ઓલ્ટરનેટિવ માટેનો સંદર્ભ નહોતો થયો અને જે જૂની નોટિસો આપી હતી એનો સંદર્ભ કરીને એ લોકોએ નોટિસ પાઠવવામાં આવી હતી. જેથી અમે એમના કારણે દોર્યું છે કે આ નોટિસમાં હાઈકોર્ટના નિર્દેશન મુજબ એ વૈકલ્પિક વ્યવસ્થાનો સંદર્ભ કે બાબતની રજૂઆત થવી જોઈએ અને એ બાબતમાં કમિશનરે અમને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે અને એવું કહ્યું છે કે હા, આ મેટર હાઈકોર્ટના સંદર્ભમાં જ છે અને અમે તમારા 46 46 દુકાનદાર વેપારીઓ માટે જે વૈકલ્પિક વ્યવસ્થા છે એનું અનુસંધાનમાં જ વાત કરી રહ્યા છે અને જે નોટિસમાં 15 દિવસને ખાલી કરવા અને ખુલ્લી કરવાની બાબત છે એ ફક્ત સંદર્ભની રજૂઆત છે.
કમિશનર સાહેબનો રિસ્પોન્સ બહુ પોઝિટિવ અને સારો રહ્યો અને હાઈકોર્ટના ગાઈડલાઇન મુજબ કમિશનર સાહેબે વૈકલ્પિક ઓલ્ટરનેટિવ જે રેમેડી છે તેના માટેના વિકલ્પોની માગણી વેપારીઓ પાસે કરી છે અને વેપારીઓ તરફથી કોર્પોરેશન પાસે વિકલ્પોની માગણી કરી છે. એટલે પરસ્પર વિકલ્પોની માગણીની વાત થઈ છે અને જેથી કમિશનર સાહેબે કીધું કે તમે તમારા વિકલ્પો જોઈ રાખો અને અમને 3-4 દિવસમાં જાણ કરો તો આપણે આ સંદર્ભે ફરી મિટિંગનું આયોજન.
એમની શું રજૂઆત છે એ સાંભળવાનો મેં પ્રયત્ન કર્યો. એમને કહ્યું છે કે આપના કોઈ પણ વિકલ્પો હોય કે આપના મનમાં કંઈ પણ હોય રજૂઆત કે શું કરી શકાય હકારાત્મક વલણ માટે, તો એ વિકલ્પ એમને આપવાનું અમે કહ્યું છે. અને એમણે પણ, દુકાનદારોએ પણ હકારાત્મક વલણ દાખવીને આવતા અઠવાડિયા સુધીમાં અમને વિચારવાનો સમય માગેલો અને એ સંદર્ભે આવતા અઠવાડિયા સુધીમાં એ લોકો અમને કંઈક એ લોકો સૂચવશે કે આ વિકલ્પો પર વિચારણા કરે, તો એ વિકલ્પો મળ્યા પછી મહાનગરપાલિકા દ્વારા અમારા વહીવટદારશ્રી સાથે ચર્ચા કરીને જો સુટેબલ લાગશે કે નીતિ નિયમોને સુસંગત હશે તો એ પ્રકારેનો નિર્ણય, યોગ્ય નિર્ણય ત્યારે લેવામાં આવશે.